નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઘણી વખત એવો અનુભવ કરી ચૂક્યા છે કે આપણા શરીરની અંદર બીપી વધી જતું હોય અથવા તો લો થઈ જતું હોય છે, બરાબર છે. એટલે માની લો કે મહિનાની અંદર 2-3 મહિનાની અંદર એક વખત આપણે એવો અનુભવ થતો હોય છે મિત્રો. તો એ બીપી વધવાના એની પાછળના ઘણા એવા કારણો છે, બીપી લો થવાના એની પાછળ પણ ઘણા એવા કારણો છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણું શરીરની અંદર જો બીપી વધી જતું હોય તો એને કંટ્રોલ કઈ રીતના કરી શકીએ 100% એના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. અને તમને ઘણા વખતથી, ઘણા વર્ષોથી જો તમે હાઈ બીપીથી પરેશાન હો અને તમે ઘણી એવી ટ્રીટમેન્ટ કરવા છતાં પણ તમને એની અંદર જો રાહત ન મળતી હોય તો આ વિડીયો તમે અંત સુધી લેજો અને તમને ખૂબ સારું રિઝલ્ટ તમને 1થી 2 જ મહિનાની અંદર તમને જોવા મળી શકશે. એટલે તમને હાઈ બીપીથી પરેશાન થઈ ચૂક્યા હો તો એની અંદર 100% તમને એને તમે કંટ્રોલ કરી શકશો કોઈ પણ ખર્ચ વગર. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને કદાચ તમારા મિત્ર વર્તુળની અંદર, તમારા પરિવારની અંદર કોઈક મિત્રને હાઈ બીપીની સમસ્યા હોય તો ચોક્કસપણે આ વિડીયો શેર પણ કરજો, જેથી કરીને આપણે ઘરે બેઠા જ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને હાઈ બીપીની જે સમસ્યા થઈ રહી છે એને આપણે 100% આપણા શરીરમાં એને બેલેન્સ કરી શકીએ. તો શરૂઆત કરીએ અને શરૂઆત કરતાં પહેલાં મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓના ગુણધર્મ, એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ, કઈ બીમારીની અંદર કરી શકીએ એના વિશે સંપૂર્ણ માહિતીઓ તમને મળતી રહેશે. તો બને ત્યાં સુધી મિત્રો આપણે આયુર્વેદ સાથે ચોક્કસપણે જોડાવવું જરૂરી છે. જો કે આવનાર સમયની અંદર આપણે કઈ બીમારીનો ભોગ બની શકીએ એનો આપણે કોઈ ખ્યાલ હોતો નથી. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદનું નોલેજ હોય, આયુર્વેદના નિયમો જે આપણા જીવનની અંદર ઉતારીએ તો એને અનુસંધાને આપણા શરીરને સુરક્ષિત અને સહી સલામત રાખી શકીએ. અને નાની મોટી બીમારીઓ કદાચ આપણા શરીરની અંદર થાય તો એને આયુર્વેદના ઔષધિઓ, આયુર્વેદના ઉપયોગ દ્વારા એને આપણે દૂર કરી શકીએ, જેથી કરીને આપણે ફાલતુની જે ગોળીઓ લઈએ છીએ એ ગોળીઓથી આડઅસર પણ કદાચ થઈ શકે, બની શકે એવું કદાચ આડઅસર પણ થઈ શકે. તો એ બધી ગોળીઓ છે આપણા શરીરની અંદર ધીરે ધીરે કરીને એનો પ્રભાવ વધી જાય અને આપણા શરીરને નુકસાની આપણે સામે ચાલીને આપણે કરી શકીએ. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે ચોક્કસપણે જોડાઈ જજો અને આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે શરૂઆત કરીએ કે આપણા શરીરની અંદર હાઈ બીપી વધી જાય તો એને કઈ રીતના કંટ્રોલ કરી શકીએ. તો એની અંદર છે સૌથી બેસ્ટ એક ઔષધિ છે, એના દાણાનો જો આપણે ઉપયોગ કરીએ તો આપણે હાઈ બીપીને એકદમ 100% આપણે એને બેલેન્સ રાખી શકીએ. તો એ છે મિત્રો એલચીના દાણા.
બરોબર છે. એની અંદર નાની એલચી પણ આવે, મોટી એલચી પણ આવે છે મિત્રો. તો તમે કોઈ પણ એલચીનો તમે ઉપયોગ કરી શકો. તો એની અંદર તમારે કરવાનું શું, એલચીના દાણા તમે લઈ લો અને એ એલચીના દાણાનો તમે પાવડર બનાવી દો અને ત્યારબાદ તમારે એનું સેવન કઈ રીતના કરવાનું એ બરોબર સમજી લેજો. તો તમે અઠવાડિયાની અંદર 1થી 2 દિવસ, બરોબર, 1થી 2 દિવસ એટલે કે 2 ટાઈમ, અઠવાડિયાની અંદર 2 ટાઈમ તમે એનો ઉપયોગ કરી શકો. તો તમે અડધી ચમચી લો, એનાથી પણ અડધી 50% કરી નાખો પાવડર, બરોબર છે. એ પાવડર તમારે દૂધ અથવા પાણીની અંદર, હુંફાળા પાણીની અંદર તમે પી શકો, બરોબર છે. અડધી ચમચી લો, એમાંથી અડધો ભાગ કરી નાખો, એટલે કે ચપટી 2 ચપટી જેટલો આપણે એલચીના દાણાનો પાવડર લેવાનો, એને હુંફાળા પાણીની અંદર નાખી દો અથવા દૂધની અંદર પણ તમે નાખીને તમે પી શકો સવારે અથવા સાંજે. તો તમને 1થી 1.5 મહિનાની અંદર તમને જે હાઈ બીપીની સમસ્યા થઈ રહી છે મિત્રો, એની અંદર એટલું 100% તમને રિઝલ્ટ અને પ્રેક્ટિકલી અનુભવ પણ તમને થવાનો શરૂઆત થઈ જશે. તો એલચી ખાવાથી આપણા શરીરની અંદર ફક્ત હાઈ બીપીની જે સમસ્યા થાય છે એની અંદર જ રાહત નથી મળતી. આપણી ભૂખ જો કદાચ તમને ઓછી લાગતી હોય, બરોબર, ભોજન બરોબર પચતું ના હોય, તો એ ભૂખ પણ વધારી શકે છે. તમે પ્રેક્ટિકલી અનુભવ કોઈક દિવસ કરજો. તમે ચા કદાચ પીતા હો તો ચાની અંદર એલચીના દાણા નાખીને તમે ચા પીવાનું કરો એટલે તમને તરત ભૂખ ઓછી થઈ જશે, પણ ધીરે ધીરે કરીને ભૂખ પણ તમે ભૂખ વધવા લાગશે. તો ભોજન પણ સારી રીતે પચી જશે અને વાયુ અને કફ જેવા સંબંધી રોગોથી તમે પરેશાન હો, વાયુ રોગોથી તમે પરેશાન હો, કફની સમસ્યાથી તમે ઘણા વખતથી એ તકલીફ તમે ભોગવી રહ્યા હો, તો પણ તમને એલચીના દાણા ખાવાથી ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે. તો એલચીના દાણાનો જ ઉપયોગ આપણે નથી કરવાનો, ફક્ત આખી જે એલચી આવે છે એ પણ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તો એલચીના પાનનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. એ કઈ બીમારીની અંદર જો કદાચ આપણે શરીર પર ઈજા થાય અને એ ઈજા જગ્યા પર તમને ઘણી એવી તકલીફ થતી હોય, લોહી નીકળતું હોય, તેવા સંજોગોની અંદર તમે એલચીના પાન વાટી અને એનો તમે લેપ પણ લગાવી શકો, જેથી કરીને લોહી નીકળવાનું પણ બંધ થઈ જાય અને ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે. તો એલચી આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. અનેક એવી બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો તમારા શરીરની અંદર આંતરિક શક્તિ નબળાઈ હોય તો એની અંદર પણ તમે ખૂબ સારું રિકવરી તમને મળી શકે. અને મોંની અંદર કદાચ તમને તકલીફ થતી હોય, મોંની અંદર દુર્ગંધ આવતી હોય, તમારું માઇગ્રેનની સમસ્યા હોય, બરોબર ઊંઘ બરોબર ના આવતી હોય, તો એવા સંજોગોની અંદર પણ તમે આ એલચીનો તમે ઉપયોગ કરી શકો. તો ખૂબ આપણને ફાયદાકારક આ એલચી જે વનસ્પતિ છે એ આપણા શરીર માટે લાભકારી છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે હાઈ બીપી કદાચ હોય તો એને આપણે ઓછું કઈ રીતના કરી શકીએ કોઈ પણ દવા વગર. તો આ આયુર્વેદના એક ખૂબ અસરકારક ઉપચાર છે, તમે ચોક્કસપણે કરજો. કોઈ પણ આડઅસર વગર તમે તમારા શરીરની અંદર જે હાઈ બીપીની સમસ્યા થાય છે, જો મિત્રો હાઈ બીપીની સમસ્યા થાય એટલે ઘણી વખત આપણે ખૂબ તકલીફ, ખૂબ ટેન્શનમાં આવી જતા હોય છે, સ્ટ્રેસ વધી જતો હોય છે મિત્રો. ઘણી વખત હાઈ બીપી થાય એટલે આપણે બેહોશ પણ થઈ જઈએ, બેભાન પણ થઈ જઈએ, શરીરની અંદર પુષ્કળ પ્રમાણમાં પરસેવો પણ વળી શકે, છાતીની અંદર પણ દુખાવો થઈ શકે. તો એ બધી સમસ્યા થાય છે મિત્રો. એની પાછળ આપણે પોતે પણ જવાબદાર બની શકીએ. આપણા જીવનશૈલી આપણી કદાચ બરોબર ના હોય એના લીધે પણ આપણે આ હાઈ બીપી અને લો બીપીના શિકાર બની શકીએ. આપણે ખાનપાનની અંદર આપણે બેદરકારી હોય તો પણ હાઈ બીપી લો બીપીની સમસ્યા આપણા શરીરની અંદર આવી શકે. તો બને ત્યાં સુધી આપણે આપણા શરીર પ્રત્યે ખૂબ કાળજી રાખવી જરૂર છે મિત્રો. બેદરકારી રાખશું એટલી જ તકલીફ આપણા શરીરની અંદર આવી શકશે અને અનેક જાતની બીમારીઓનો આપણે ભોગ બની શકીશું. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી મેળવવાની હતી કે બીપી વધી જતું હોય, ઘણા વખતથી તમે તકલીફનો અનુભવ કરી ચૂક્યા હોય તો એને આપણે બેલેન્સ કઈ રીતના કરી શકીએ, એની અંદર સુધારો કઈ રીતના લાવી શકીએ. તો ચોક્કસપણે તમે આ વિડીયો તમારા મિત્ર વર્તુળની અંદર, તમારા પરિવારની અંદર પણ શેર કરજો, જેથી કરીને આપણે કોઈ પણ ખર્ચ વગર આપણે હાઈ બીપીને આપણે બેલેન્સ રાખી શકીએ. તો એક રીતે ગણીએ તો એલચીની અંદર એન્ટીઓક્સિડન્ટ પણ છે, એન્ટીબેક્ટેરિયલ ગુણ પણ છે, તો એ લોહીને શુદ્ધ કરવાનું પણ કામ કરે છે. જો એ એલચી વિશે સંપૂર્ણ આપણે એના ફાયદા, એના ગુણધર્મ વિશે વાત કરીશું તો આ વિડીયો થોડો લાંબો થઈ જશે. એટલે ફક્ત આપણા આજના વિડીયોની અંદર એ જ માહિતી મેં રાખવાની હતી કે હાઈ બીપીની સમસ્યામાંથી આપણે છુટકારો કઈ રીતના મેળવી શકીએ, બરોબર છે. એટલે તમે અઠવાડિયાની અંદર 1થી 2 ટાઈમ તમે 2થી 3 ચપટી તમે એનો એલચીનો પાવડર તમે એનું સેવન કરી શકો દૂધ સાથે અથવા તો પાણી સાથે, તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો. તો મળીએ કોઈ બીજો વિડીયો સાથે, ત્યાં સુધી આ ચેનલને પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.